આ બધા મંત્રીઓ હમણાં બિચારા બદલાઈ ગયા. લો હવે શું કોણ?
લો હવે શું કોણ? લો હવે શું કોણ?
કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આંગળી ઊંચી કરો, હું 50,000 રૂપિયા ઇનામ આપું. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે.
મહત્વપૂર્ણ સમાચાર પૂર્વ મંત્રી બચુ ખાબડને લઈને અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ મંચ પર એમની વાત કરી રહ્યા છે પણ એમનું નામ નથી લઈ રહ્યા. જી હા, પૂર્વ મંત્રી Bachu Khabad પર નીતિન પટેલનો સૌથી મોટો ખુલાસો અત્યારે જોવા મળ્યો. આડકતરી રીતે નામ લીધા વગર Bachu Khabad પર એક નિવેદન આપ્યું અને આ નિવેદન ખૂબ વાયરલ થઈ રહ્યું છે. રાજનીતિને લઈ પૂર્વ નાયબ મુખ્યમંત્રીની સ્પષ્ટ વાત અત્યારે મંચ પરથી જોવા મળી. મંત્રી પર કૌભાંડના કારણે મંત્રીપદ ગયાનો ખુલાસો જે છે તે નીતિન પટેલે કર્યો છે. મંત્રીઓ કેમ પડતા મુકાયા તે અંગે પણ સ્પષ્ટ વાત જે છે તે નીતિન પટેલે કરી. પૂર્વ મંત્રી થવાનો રંજ નીતિન પટેલના નિવેદનમાં એ સતત ને સતત જોવા મળ્યો છે. પરિવાર કે ટેકેદારોએ ખોટું કર્યું છે તેવી વાત નીતિન પટેલે કરી છે, તો સાથે જ એવું પણ કહ્યું કે ખોટું કરતા મંત્રી પદ ગુમાવવું પડ્યું છે. જી હા, આ વાત નીતિન પટેલે ખુલ્લા મંચ પરથી કરી. આસપાસની ટોળકીઓના કારણે નેતાઓ બદનામ થતા હોવાની વાત નીતિન પટેલે કરી. પૂર્વ મંત્રી Bachu Khabad પર નીતિન પટેલનો સૌથી મોટો ખુલાસો અત્યારે જોવા મળી રહ્યો છે અને બહુ સારી વાત કરી છે નીતિન પટેલે, કારણ કે આ રાજનીતિ અને અંદરો અંદરના એ રાજનીતિના પેતરા એકબીજાને પાડવા માટેની એ સાજિશ, આ બધું જે છે તે સતત ને સતત જોવા મળતું હતું. આરોપ પ્રતિ આરોપો, અને જ્યારે પોતાના પુત્રો છે એ કૌભાંડ કરે અને એની સજા જો બાપને ભોગવવી પડતી હોય તો આ પુત્રો જે છે એમણે પણ સમજવું જોઈએ. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે મંત્રી Bachu Khabad કે જેને લઈને કેટલા લાંબા સમયથી ચર્ચા ચાલતી હતી, મંત્રીમંડળના વિસ્તરણ પહેલા કોઈ કેબિનેટમાં હાજર ન રહેવું, ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમમાં હાજર ન રહેવું, સરકારી કાર્યક્રમમાં એક બે વખત દેખાયા પરંતુ કોઈ જવાબ ન આપ્યો, પુત્રોના કારણે આજે મંત્રી પદ જે છે તે ગયું છે અને એની વાત સ્પષ્ટ વાત નીતિન પટેલે જે છે તે મંચ પરથી કરી છે.
બિલકુલ ભાવિક, અત્યારે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કડીની અંદર એક સ્નેહ મિલન કાર્યક્રમની અંદર એક નિવેદન આપ્યું છે અને આ નિવેદનના કારણે ફરી એક વખત બચુ ખાબડને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. બચુ ખાબડના બંને પુત્રોના કારસ્તાનના કારણે તેમનું મંત્રીપદ ગયું છે.
તેઓ છેલ્લા 22 કરતા પણ વધારે કેબિનેટની અંદર તેઓએ ગેરહાજર રહ્યા હતા. જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણની ચર્ચાઓ વહેતી થઈ ત્યારે એક વાત નક્કી હતી કે બચુ ખાબડનું પત્તું હવે અહીંયા કપાવવાનું છે અને કપાયું પણ ખરું. અને તેનું એકમાત્ર કારણ એ રહ્યું કે તેમના બંને પુત્રોને આચરેલા મનરેગા કૌભાંડની અંદર આશંકાના કારણે જે બંને પુત્રો જેલમાં છે તેના કારણે આ આખી ઘટના સામે આવી. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાએ આ મામલે કોઈ નિવેદન નથી આપ્યું, પરંતુ પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel કે જેઓએ કડીની અંદર એક જાહેર કાર્યક્રમની અંદર નિવેદન આપ્યું અને આ નિવેદનને લઈને ચર્ચાની અંદર અત્યારે છે. જો કે nitin પટેલે નિવેદન આપતા એમ કહ્યું કે મંત્રી પર કૌભાંડના કારણે મંત્રીપદ ગયાનો ખુલાસો એ nitin પટેલે કર્યો છે. nitin પટેલે ખુલાસો કરતા વધુમાં એમ કહ્યું છે કે પરિવાર કે ટેકેદારોએ ખોટું કર્યું એટલા માટે મંત્રીપદ ગયું છે. અને સાથે નિવેદન આપતા આપતા જાહેર મંચ ઉપરથી એ પણ બોલી ગયા કે ખોટું કરતા મંત્રીપદ ગુમાવવું પડ્યું અને આસપાસની ટોળકીના કારણે નેતાઓએ બદનામ થાય છે. હું ખાતો પણ નથી અને હું ખાવા પણ દેતો નથી. આ પ્રકારની વાત સાથે તેમણે શરૂઆત કરીને આ સૂત્ર એ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂત્ર છે, આવું પણ nitin પટેલે જાહેર મંચ ઉપરથી કહ્યું. અને આ નિવેદન આપતાની સાથે જ રાજનીતિની અંદર અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. અને nitin પટેલે આ તમામની વચ્ચે એ જાહેર મંચ ઉપરથી એક નિવેદન એવું પણ આપ્યું છે કે હું 90ના સમયથી રાજનીતિની અંદર છું. ક્યારેય પણ કોઈ વ્યક્તિ મને એમ કહી બતાવે કે nitin પટેલે પાનના ગલ્લે બેઠા હતા તો હું આજીવન એ જે વ્યક્તિએ જે કે એ પ્રમાણે ઇનામ આપવા માટે પણ હું તૈયાર છું. આવી વાત જાહેર મંચ ઉપરથી કરી. પરંતુ ભાજપના એક એવા પહેલા નેતા કહી શકાય કે જેમણે bachu khabad મામલે મૌન તોડ્યું છે. શું કહ્યું જાહેર મંચ ઉપર કડીના કાર્યક્રમમાં nitin પટેલે, પહેલા એ સાંભળો.
જો રાજકારણ તો એવું છે ને કે નીતિનભાઈ કોની પાસે ઊભા રહ્યા છે, કોના જોડે વાત કરે છે, કોની જોડે નાસ્તો કરે છે, આ તમે બધાનું હું શરત મારીને પૂછું છૂટ બધાને કે છેલ્લા 90થી હું છું, કોઈએ મને કદી કોઈ પાનના ગલ્લે બેસેલો જોયો હોય તો આંગળી ઊંચી કરો, હું 50,000 રૂપિયા ઇનામ આપું. બોલો, કોઈએ પણ. હું નહીં ખાતો, હું ખાવાય નથી દેતો, હું ખાતોય નથી, ખાવાય નથી દેતો. આ મોદી સાહેબનું સૂત્ર છે. પણ મારી આજુબાજુ એવા લોકો નથી રાખતો કે જે નબળા હોય, જે ખોટા હોય, જેની સમાજમાં પ્રતિષ્ઠા ના હોય. એ બધું પક્ષ જોતો હોય છે. એટલે ફક્ત વાતો કરવાથી નહીં, કરી બતાવવાથી વ્યક્તિ મોટો બને છે. અને હોદ્દા તો આવવા ન જાય. આ બધા મંત્રીઓ હમણાં બિચારા બદલાઈ ગયા. લો હવે શું કોણ, અમે નીકળી ગયા પૂર્વ પૂર્વ કરી તમે બધું મને ઉત્તરમાંથી પૂર્વ કરી નાખ્યો. હે, પણ મેં જો અમારા સ્વર્ગસ્થ વિજયભાઈ હતા, ખૂબ નમ્ર, વિવેકી અને ખૂબ સંનિષ્ઠ મુખ્યમંત્રી, બધું થઈ ગયું. પછી એમણે કીધું મને, અમે બધા બેઠા હતા, હું, ભૂપેન્દ્રસિંહ, 5-7 મિત્રો જે સરકારમાં પ્રદીપસિંહ બધા મહેતા. પછી વિજયભાઈ એમ કીધું, જુઓ, ભાષણમાં એ બોલતા હતા કે કાર્યકર કદી પૂર્વ થતો નથી. ધારાસભ્ય પૂર્વ થાય, સંસદ સભ્ય પૂર્વ થાય, મંત્રી પૂર્વ થાય, નગરપાલિકાના પ્રમુખ પૂર્વ થાય, પક્ષના પ્રમુખ પૂર્વ થાય, પણ કાર્યકર પૂર્વ થાય? તમે બધા કાર્યકર છો. તમને કદી આ જીવનલાલ છે તે હું એમ નહીં કહેતો કે જીવનલાલ પૂર્વ કાર્યકર, જીવનલાલ એટલે જીવનલાલ. આ અશોકભાઈ કાર્યકર છે, ભીખાભાઈ કાર્યકર છે, વડીલો બધા કાર્યકર છે. કાર્યકર આજીવન છે. આ હું એટલા માટે દાખલો આપું છું કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, 2-3 મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી 2-5 જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા.
તો રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રીના નિવેદનને લઈને હવે રાજનીતિની અંદર ચર્ચાઓ શરૂ થઈ છે. નાયબ મુખ્યમંત્રી કે જો nitin patel પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે, તેમણે નિવેદન આપ્યું, કહ્યું કે જે કેટલાક મંત્રીઓએ ના રહ્યા મંત્રીમંડળ વિસ્તરણની અંદર, તેઓએ પૂર્વ થયા. એમને ખોટું કર્યું છે કે નથી કર્યું એ તો મને ખબર નથી, પરંતુ એમના પરિવારના સભ્યો, એમના ટેકેદારો, એમની આસપાસ રહેતા લોકોએ ખોટું કર્યું એટલા માટે તેમનું મંત્રીપદ ન રહ્યું. હવે bachu khabad સહિતના કેટલાક મંત્રીઓના જે પત્તા કપાયા છે તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. આમ તો 4-5 મંત્રીઓએ ખૂબ ચર્ચાની અંદર રહ્યા હતા, જેમાં bachu khabad છે, ભીખુસિંહ પરમાર છે, મુકેશ પટેલ છે. આ તમામ મંત્રીઓ ચર્ચાની અંદર એટલા માટે રહ્યા હતા કે તેમના પુત્રો અથવા તેમની આસપાસ રહેલા કેટલાક લોકો કે જેમણે ખોટું કર્યું છે અને ચર્ચામાં આવ્યા હતા, અને હવે આ તમામને પૂર્વ એ તેમના આગળ લાગી ચૂક્યું છે. એટલા માટે જાહેર મંચ ઉપરથી પહેલી વખત ભાજપના કોઈ સિનિયર આગેવાને આ પ્રકારે એક નિવેદન આપ્યું છે ને જેના કારણે રાજનીતિની અંદર અત્યારે ચર્ચા શરૂ થઈ છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે મંત્રી bachu khabad કે જેને લઈને આ સૌથી મોટા સમાચાર, nitin પટેલે સ્પષ્ટ વાત કહી છે કે હું ખાતોય નથી ને ખાવા દેતોય નથી. આ સૂત્ર એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અનેક વખત બોલતા હોય છે અને આપણે સોશિયલ મીડિયા પર જોવા પણ મળતા હોય છે. nitin પટેલે તો એવી પણ જાહેરાત કરી કે આસપાસ હું મારી એવા લોકોને પણ નથી રાખતો જે નબળા હોય, જે ખોટા હોય.
હું ક્યાંય બેઠો હોય પાનના ગલે ને જો કોઈ જાહેરમાં મને જોયો હોય પાનના ગલે બેઠેલો તો મને કયો આંગળી ઊંચો કરો, એને હું 50,000 રૂપિયા આપું. આ પ્રકારની ઇનામની જાહેરાત પણ નીતિન પટેલે ત્યાંથી કરી છે. એટલે સનિષ્ઠ કાર્યકર્તાઓ પણ છે, સનિષ્ઠ નેતાઓ પણ છે, સનિષ્ઠ સાંસદો છે, સનિષ્ઠ મંત્રીઓ પણ છે, પરંતુ જો પોતાના સગાવાલા કોઈ ખોટું કરે છે, એટલે ખોટું એટલે જેવું તેવું નહીં, કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખે છે અને પછી એમનું કહી શકાય કે ભાઈ વારો જો આવે અને પછી મંત્રી Bachu Khabad કે જેને ઘરે બેસવાનો વારો આવી જાય અને એનું કારણ ન માત્ર એમના પુત્રો પરંતુ એમને કરેલા એ કૌભાંડને લઈને ઘણા લાંબા સમયથી ચર્ચા ચાલતી હતી કે મંત્રીમંડળની અંદર શું થવાનું છે, કોણ આવવાનું છે. નવું મંત્રીમંડળ જાહેર થઈ ગયું. મંત્રી બચુ ખાબડનું, પૂર્વ મંત્રી બચુ ખાબડનું પત્તું બધું કપાઈ ગયું છે, ઘરે બેસવાનો વારો આવી ગયો છે. એટલે સ્વાભાવિકપણે કે ભારતીય જનતા પાર્ટીની ત્યાં એક નિયમ છે કે જો સત્તા પક્ષ અને નિયમો સાથે ચાલશો તો તમને અપગ્રેડ કરવામાં આવશે, બાકી પછી ત્યાં ને ત્યાં અપડેટ નહીં થવા દે. આ વાત જે છે તે સૌ કોઈ એ રહેલા સત્તા પક્ષમાં એ કાર્યકર્તાથી લઈ અને ઉચ્ચ નેતાઓ છે તેમને પણ સમજવાની જરૂર છે કે આગામી સમય કેવો હશે તમારો, એ તમે પણ તમારું ભવિષ્ય એ પાર્ટીની અંદર નક્કી નહીં કરી શકો, કારણ કે હાઈકમાન્ડ જે નક્કી કરશે તમારું ભવિષ્ય એ જ છેલ્લું પગથિયું હશે. અને આ વખતે જે મંત્રીમંડળની અંદર જે નિયમો અને સાથે જ જે નવા ચહેરાઓ લઈને આવ્યા છે, સાથે જ વાત કરવામાં આવે તો મંત્રી બચુ ખાબડની હજી પણ ચર્ચા માર્કેટમાં ખૂબ થઈ રહી છે.